હેલો મિત્રો, કેટલાય વખતોથી રાહ જોતા શિક્ષક મિત્રો, ટેટ વન ટેટ ટુ જે છે એમની જાહેરાત આવી ગઈ છે, જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણના સમિતિ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નિયંત્રણ હેઠળના ઉચ્ચ પ્રાથમિક શાળાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષકોની આ જાહેરનામું છે, પરીક્ષાનું જાહેરનામું છે, બરાબર. સપ્ટેમ્બર ટેટ ટુમાં આવવાની છે. એની અંદર નિયામક શ્રી પ્રાથમિક શાળાના તારીખ જે તેર બાર બે હજાર ચોવીસના રોજ આ બહાર પાડવામાં આવ્યું છે, બરાબર. હવે ધોરણ છથી આઠના ખાસ શિક્ષકો લેવાના હોય દિવ્યાંગ બાળકો માટે આ અને દિવ્યાંગ શિક્ષકોને લેવાના છે, એટલે એમના માટેની આ ભરતી અંગે એક પરિપત્ર આવી ગયો છે, બરાબર. અને એનું જાહેરનામું બહાર પાડવાની તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ છે અને ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ આઠ આઠ બે હજાર પચીસથી ઓગણીસ આઠ બે હજાર પચીસના વચ્ચે ભરી શકે છે. નેટ બેન્કિંગ મારફતે ફી ભર સ્વીકાર સ્વીકારવામાં આવશે નવ આઠથી બે હજાર પચીસથી એકવીસ આઠ બે હજાર પચીસ સુધી. પરીક્ષાનો સંભવિત માસ સપ્ટેમ્બર ઓક્ટોબર રહેશે. સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં લઈ લેવામાં આવશે પરીક્ષા. તો હવે એમની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મુજબ ઉચ્ચ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો માટે છથી આઠના ખાસ સ્પેશિયલ એજ્યુકેટર માટે શિક્ષણ લાયકાત નીચે પ્રમાણે છે. C P H, S I, M D, S L, T B L F, S D દિવ્યાંગ કેટેગરી માટે bachelor degree, bachelor of education, special education obtain અને અથવા તો બીએડ હોવું જોઈએ. આ એમનું પરિપત્ર છે, તમે વાંચી શકો છો. હવે વિભાગ એમાં એમાં પંચોતેર માર્કનું પૂછાય છે. એમાં કુલ પંચોતેર માર્કના કેવી રીતે પૂછાશે? તો બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો પચીસ માર્કના પૂછાય છે. પછી ભાષા જે છે ગુજરાતી અને અંગ્રેજી પચીસ માર્ક, પછી સામાન્ય જ્ઞાન પચીસ માર્ક, એમ પંચોતેર માર્ક થઈ જાય છે. વિભાગ બીની અંદર પંચોતેર માર્કનું પ્રશ્નપત્ર હોય છે. એની અંદર વિભાગ બેમાં ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, ભાષાઓ, સામાજિક વિજ્ઞાન વિષયનો પ્રશ્ન પૂછવામાં આવશે. આ કસોટી માટે છ થી આઠ અભ્યાસક્રમ ધ્યાને લેવાનું લેવામાં આવશે. એસસી, એસટી અને એસઈબીસી, પીએચ, જનરલ કેટેગરીના ઉમેદવારો પરીક્ષા ફી ત્રણસો પચાસ પૂરા, જ્યારે સામાન્ય કેટેગરી ઉમેદવાર માટે પાંચસો ભરવાની રહેશે. આ બધા એમ નિયમો આપવામાં આવેલા છે, એ જે તમે ઓજસ ઉપર જઈ અપ્લાય ઓનલાઈન એપ્લિકેશન ઉપર તમે ફોર્મ ભરી શકો છો. એસઈબીએ એક્ઝામ પર જવું. Thank you and have a great day. જે પણ મિત્રો નવા હોય આ ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેવું. આવું નવા જે નોટિફિકેશન છે જે આવશે એ તરત તમે આ ચેનલ ઉપર મેળવી લેશો.